હાય ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો આજે છે મેળાનો છેલ્લો દિવસ અને રાજકોટનો મેળો છે એ બહુ જ પ્રખ્યાત છે, તમને બધા લોકોને ખબર છે. તો આજે હું મેળામાં જવાની છું અને મેળામાં જે જે રાઇડ્સમાં બેસીશ એનો વિડીયો છે એ હું ત્યારે ભૂલી ગઈ હતી, એટલે આજે તમારી સાથે શેર કરું છું. તો આજે હતી અગિયારસ અને ના અગિયારસની દસમ હતી અને દસમ એટલે કે મેળાનો છેલ્લો દિવસ હતો. દર વખતે મેળો છે ને એ ફ્રેન્ડ્સ 11 અને અગિયારસ અને બારસ સુધી હોય છે, પણ આજ વખતે ખબર નહીં મેળો થોડોક 2 દિવસ ઓછો હતો, એટલે રાઇડ્સમાં બેસવાનું એટલું મને ગમે ફ્રેન્ડ્સ. હું દર વખતે કેવું કરું કે 2 વખત મેળામાં જઉં. પહેલી વખત જાઉં ને ત્યારે બધા સ્ટોલ છે એની વિઝિટ કરું, બધા સ્ટોલ જોઈ લઉં, જે જે શોપિંગ કરવી હોય એ કરી લઉં. તો આજે વખતે મેં એક ચપ્પલ, એક પર્સ, ગોગલ્સ અને ઘણું બધું લીધું હતું. બનશે, પોસિબલ હશે, તમારે જોવું હોય તો કમેન્ટ કરજો, હું તમારી સાથે એ વસ્તુ છે એ શેર કરીશ. એટલે અને એક વખત એ કરું અને જ્યારે બીજી વખત હું મેળામાં જાઉં ને ત્યારે હું ટોટલી જેટલી રાઇડ્સ હોય ને એ રાઇડ્સમાં બેસું, કેમ કે મને રાઇડ્સમાં બેસવું બહુ ગમે. અને બીજું કે મારા હસબન્ડ છે એ તમે જોઈ શકશો કે એકેય રાઇડ્સમાં બેઠા નથી, કેમ કે એને એ રાઇડ્સમાં બેસવું ગમે નહીં અને મને બહુ ગમે. એટલે એ એક સાઈડ ઊભા રહે અને મને એમ કહે કે તારે જેમાં બેસવું હોય એમાં તું બેસી જા. એટલે સૌથી પહેલાં હું જે મોટું ફજર હોય, જે હું પહેલાં જોઉં કે સૌથી મોટું ફજર કયું છે એ ફજરમાં બેસું. ત્યાર પછી આ છે હુડિયું. આ હુડિયું તો જ્યારે ઉપર જાય ને ત્યારે એટલી બીક લાગે. એમાં જો તમે સાવ છેલ્લે બેસો ને તો જો તમને ડર લાગતો હોય ને તો તમારે સાવ છેલ્લે બેસાય જ નહીં. એટલે હું તો વચ્ચે એટલે ચોથી પાંચમી સીટમાં બેઠી હતી અને એમાંથી ઉતરી, હજી એમાં બેસવું હતું એટલે હું પાછું વન્સ મોર પૈસા આપીને એમાં પાછું હું બેસી ગઈ. અને આ છે બ્રેક ડાન્સ. મે બી આને તો બ્રેક ડાન્સ જ કહેવાય, કદાચ મારી ભૂલ થતી હોય તો તમે મને કહેજો. અને પછી તો હું બ્રેક ડાન્સમાં બેસી ગઈ અને સવારના 10 વાગ્યા હતા એટલે હજી એટલો બધો ટ્રાફિક નહોતો, એટલે આ ભરાય અને પછી આ લોકો છે એ ચાલુ કરે. અને તડકો પણ એટલો બધો હતો, વરસાદ નહોતો પણ બાફ બહુ હતો. એટલે હું વેઇટ કરતી હતી ને બાજુમાં એક નાનકડું છોકરું બેઠું હતું, તો હું જોતી હતી કે આવડા છોકરાને પણ આમાં બેસાડ્યો. ક્યારની રાહ જોતી હતી, પણ પછી આખું ભરાણું ત્યાર પછી આ લોકોએ છે એ આ સ્ટાર્ટ કર્યું. એટલે આમ કહેવાય ને કે રાજકોટનો મેળો છે ને એ લોકોના દિલ જીતી લે, એટલો સરસ મેળો હોય કે લોકો બહારગામથી અને ક્યાંય ક્યાંયથી જોવા માટે આવતા હોય. આજુબાજુમાં જુનાગઢ છે, ગોંડલ છે, ધ્રોલ છે, બધી જગ્યાએ મેળા થતા હોય, પણ જે રાજકોટનો મેળો છે ને એની તો કંઈક વાત જ અલગ છે. એટલે હવે જોઈને ચાલુ કર્યું, પણ જો હાથમાં હવે હું કેમેરો રાખું ને મોબાઈલ રાખું ને તો મારા ચકાછું થઈ જાય એવી પોઝિશન હતી.
અને ત્યાર પછી પાછું હજી એક વખત ફજરમાં બેસવું હતું. એટલે એ રીલ્સ તો મેં નહોતી બનાવી, પણ આજે પહેલી વખત બેઠી હતી એની જ રીલ્સ હતી, એ મેં એડ કરી દીધી. અને આમાં હું ટોટલ 2 વખત બેઠી હતી. એટલે બહુ એટલે બહુ મજા આવી, આ બધો મેળો એન્જોય કર્યો. અને હવે થોડુંક દુઃખ થાય કે મેળો વયો ગયો, પણ કાંઈ વસ્તુ છે એ કાયમ રહેતી નથી. અને બધા લોકોના શોખ અલગ હોય, બધા લોકોના તહેવારનો જે શોખ હોય અલગ રીતે ઉજવતા હોય, જેવી રીતે દેશ ફરે એ રીતે વેશ લોકોના ફરતા હોય. એટલા માટે અમારા ગુજરાતી લોકોને તો આ લોકમેળો છે અત્યંત પ્રિય છે. તો ફ્રેન્ડ્સ, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો. અને તમને બીજા કેવા વિડીયો જોવા ગમે છે એ પણ તમે મને કમેન્ટ કરી શકો છો, હું એ વિડીયો છે તમારી સાથે શેર કરીશ. ત્યાં સુધી bye bye, thank you so much.